સાવલી નગરપાલિકાના તંત્રના વહીવટની નિષ્ફળતાની સાચી તાસીર વિપક્ષી નેતાએ મુખ્યમંત્રીને જણાવી હતી. સાવલી નગરમાં સ્વચ્છતા અભિયાન નિષ્ફળ ગઈ, કારણ કે જ્યાં ને ત્યાં કચરાના ઢગલાઓ અને જ્યાં ને ત્યાં ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે, જેને લઈને આખું સાવલી ગંદકીથી ખદબદી રહ્યું છે અને રોગચાળો ફેલાવાની દહેશત છે. તદુપરાંત સફાઈના સાધનો જેવા કે જેસીબી, ડસ્ટ ખેંચવાનું મશીન, ગટર લાઇન સાફ કરવાના સાધનો બંધ હાલતમાં છે. સાવલીનગર સેવા સદનના જાહેર માર્ગો પરના દબાણ દિવસે ને દિવસે વધતા જઈ રહ્યા છે. વરસાદમાં ખાડાઓ પણ પડી ગયા છે, જેને લઈને અકસ્માતો અને ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને જેને પરિણામે ઝઘડાના બનાવો બની રહ્યા છે. સાવલીની રમણીય કમળિયા તળાવની આગવી ઓળખ હતી, તે આજે દબાણ અને ગંદકીથી ખદબદે છે વગેરે જેવી જટિલ સમસ્યાઓથી મુખ્યમંત્રીને અવગત કરવામાં આવ્યા છે. આ સાથે જ નજીવા વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ રહેતા હોય છે. ચોમાસા દરમિયાન સ્ટ્રીટ લાઇટ બંધ થઈ જતી હોય છે, ત્યારે વ્યાપક ફરિયાદોને લઈને આ બાબતની સુવિધા પૂરી પાડવા માટે પાલિકા તદ્દન નિષ્ફળ નીવડ્યું છે.
સાવલી નગરપાલિકામાં અમે વિરોધ પક્ષના નેતા તરીકે જવાબદારી છે. છેલ્લા 5 વર્ષથી અમારી સાવલીના જે મુખ્ય 5-6 મુદ્દાઓ છે એની રજૂઆત છે, પણ આજ દિન સુધી નિકાલ નથી થતો. ભારતીય જનતા પાર્ટીનું 3 વખતથી શાસન છે, લોકો ખોબે ને ખોબે મતો આપે છે, તો પણ આ લોકો મતદારોની ચિંતા કર્યા વગર પોતાના જ કામોની નિકાલ કરવાની વાતો છે. સાવલીના મુખ્ય 3 મુદ્દા છે. એક સાવલીનો તળાવ, ઐતિહાસિક તળાવ જે ગાયકવાડ સરકાર વખતનું ઐતિહાસિક તળાવ છે, એ ગંદકીથી આજે ખદબદે છે. એનું ખાતમુહૂર્ત 3 વાર સાંસદ સભ્યશ્રી કરીને ગયા, પણ એનું બ્યુટિફિકેશન થયું નહીં. બીજું, સાવલી મધ્યમાંથી જે રંગાવ કાંસ જે વડોદરામાં વિશ્વામિત્રી છે, તે રીતે અમારા સાવલી મધ્યમાંથી રંગાવ કાંસ જાય છે, એ ગંદકીથી ખદબદે, ચારે બાજુ દબાણો થયેલા છે, તેને લઈને પાણી નીચાણ વિસ્તારમાં પાણી ભરાય છે, એવા પ્રશ્નો ઉદ્ભવે છે. ચોથો પ્રશ્ન અમારો, ત્રીજો પ્રશ્ન અમારો એ છે કે સાવલીની જે ભૂગર્ભ ગટર યોજના છે, એ સાવલીની ભૂગર્ભ ગટર યોજના આ લોકોએ જે 3 વર્ષ કોન્ટ્રાક્ટરને રન કરવાની જવાબદારી હતી, આ લોકોએ કંઈક નાણાકીય વહીવટ કરીને મધ્યમાંથી વચ્ચેથી જે રન કર્યા વગર 3 વર્ષની મુદત પૂરી થયા વગર આ લોકોએ ચાર્જ લઈ લીધો. ટેકનિકલ માણસો છે નહીં નગરપાલિકા પાસે અને જ્યાં ત્યાં ગટરો ઉભરાય છે, રોગચાળો ફાટવાની દહેશત છે. આવી અમારી અનેક માંગણીઓ છે. એક ચોથી માંગણી એ છે કે જે બીપીએલ યાદી, જે ગ્રામ પંચાયત વખતની બીપીએલ યાદી છે, આજ એ અમલમાં છે નહીં. ગામના ગરીબ ને વંચિત લોકોને એનો લાભ બીપીએલ યાદીનો મળતો નથી. પાંચમો પ્રશ્ન અમારો પ્રધાનમંત્રી આવાસ યોજના, 5 વર્ષથી સાવલીમાં છેલ્લા 5 વર્ષથી પ્રધાનમંત્રી આવાસનો યોજનાનો કોઈ લાભ મળેલ નહીં. વારંવાર લાભાર્થીઓ રજૂઆત કરવા માટે નગરપાલિકામાં યોગ્ય જવાબ મળતો નથી. આ બધી અનેક મુદ્દાઓ છે જે અમારે વારંવાર રજૂઆત છતાંય આ નગરપાલિકામાં ઘોડતંત્ર અમારે જવાબ આપવા નિષ્ક્રિય રહેલું છે.